ભાવનગર શહેર અને જિલ્લાના પોલીસ સ્ટેશનોની અંદર એટ્રોસિટી એક્ટની કડક અમલવારી કરવાની માંગ અર્થે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. ભાવનગર શહેર અને જિલ્લામાં દલિત અત્યાચારોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ભાવનગર શહેર અને ભાવનગર જિલ્લાના પોલીસ સ્ટેશનોમાં એટ્રોસિટી એક્ટની કડક કાર્યવાહી કરવાની માંગ અર્થે કલેક્ટર કચેરી ખાતે દલિત આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં સીઆરપીસી એકસો ચોપન મુજબ તાત્કાલિક ફરિયાદ દાખલ કરો તેમજ આરોપીઓની ધરપકડ કરો અને એટ્રોસિટી કલમ અઢાર મુજબ આરોપીઓને મળતા આગોતરા જામીનને રદ કરવા સહિતની માંગ કરવામાં આવી હતી.
જય ભીમ, જય ભીમ, જય ભીમ. દલિતો પરના અત્યાચાર બંધ કરો, બંધ કરો. દલિતો પરના અત્યાચાર બંધ કરો, બંધ કરો.
દલિતો પર થતા અત્યાચાર બંધ કરો, બંધ કરો. ચપ્પા ચપ્પા गूंज उठेगा जय भीम के नारों से। अरे जुल्मी जब जब जुल्म करेगा सत्ता के गलियारों से।
चप्पा चप्पा गूंज उठेगा जय भीम के नारों से।
ये भारत की नारी है। जय भीम, जय भीम, जय भीम, जय भीम, जय भीम।
સાહેબ, અમે તમારી પાસે એક આશા અને અપેક્ષા રાખીને આવ્યા છીએ કે જ્યારે જ્યારે અમારા દલિતો પર અત્યાચાર અત્યારે થઈ રહ્યા છે, એટલે અમે એ માટે તમને આયોજન પત્ર દેવા આવ્યા છે. અમારી રિક્વેસ્ટ છે કે તેમ જલ્દી મેં જલ્દી આની ઇન્ક્વાયરી કરો. અમારો કેસ કેમ નથી લેતા? ત્રણ ત્રણ દિવસ અમારો કેસ નથી લેતા, પોલીસ સ્ટેશનમાં રખડે છે, ધક્કા ખાઈને આવે છે અને અમારા દલિત સમાજ ઉપર કેમ આટલો અત્યાચાર થાય છે? અમે તો સર્વે સમાજને લઈને હાલવાવાળા છીએ અને અમારો દલિત સમાજ જ કેમ પીછવાડો સમાજ છે? એટલા માટે પણ આજ આ સમયમાં અમારો દલિત સમાજ જાગૃત થઈ ગયો છે સાહેબ, અને અમે પણ ઈંટનો પથ્થરથી જવાબ અમે ઈંટનો ઈંટનો જવાબ અમે પથ્થરથી દઈ શકીએ છીએ. એટલા માટે અમારી રિક્વેસ્ટ છે, જલ્દીમાં જલ્દી તમે એની ઇન્ક્વાયરી કરો અને સરકાર સુધી આ અમારો સંદેશો પહોંચાડો. અને આ સરકારે જે આંખી ઉપર કાળી પટ્ટી બાંધી છે ને એને કયો ખોલે. આજે આ સમયમાં અમારો સમાજ જાગૃત થઈ ગયો છે ત્યારે દલિત સમાજ અને આક્રોશ ભરાડો પડે છે. અને જો આ સમયમાં આના જલ્દી ને જલ્દી આના પગલાં નહીં લેવામાં આવે તો આથી વિશાળ સંખ્યામાં, હજારોની સંખ્યામાં ઘેરાવ કરાવશું અમે કલેક્ટર કચેરીનું.
કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું. સાહેબ, અમે ટોટલ દસ મુદ્દાઓ સાથે અમે રજૂઆત કરી છે અને તમામ પોલીસ સ્ટેશન, રાજ્યપાલ, ગૃહમંત્રી, ડીજીપી, ભાવનગર એસસી ડીવાયએસપી, ડીએસપી બધી જગ્યાએ નકલ રવાના કરો અને તમામ પોલીસ સ્ટેશનની અંદર એક સૂચના આપો કે એટ્રોસિટીની ફરિયાદ હોય તો બાર કલાકની અંદર લઈ લેવી. બાકી ફરજ પર બેદરકારી ઉપર જે કાંઈ અધિકારી હશે એની ઉપર અમે કાર્યવાહી હવે કરીશું. અત્યાર સુધી નથી કરી છે, પણ હવે સહનશક્તિની હદ થઈ ગઈ છે.
હમણાં અમારે હમણાં જ અમારે એક કેસ હતો.
બે દિવસ પછી લેવાનું એમ. તો કેમ એવું થાય છે?
અમારી મહિલા ઉપર અત્યાચાર, અમારા ભાઈઓ ઉપર અત્યાચાર,
અમે બધું સબૂત સબૂત સહિત અમે બધું આપીએ છીએ, તો છતાં કેમ કેસ નથી લેતા એમ?
અને કેસ કરે છતાંય કે દબાઈ નાખે છે કે કઈ અરજીઓ
ઘણા બધા કેસોની અંદર સાહેબ આરોપીની ધરપકડ નથી થતી, માત્ર નોટિસ આપીને એને છૂટો આપી દે છે.
અને કોઈને ધરપકડ ત્રણ ત્રણ દિવસ થાય તો ધરપકડ નથી થતી.
કારણ કે એટ્રોસિટીમાં કલમ અઢાર મુજબ કોઈ જાતની એવી પ્રોસેસર જ નથી કે એને આગોતરા જામીન આપી દેવા કે જામીન આપી દેવા, ટેબલ જામીન. અત્યારે ટેબલ જામીન આઈપીસી સામાન્ય ત્રણસો ત્રેવીસમાં જે ટેબલ જામીન આપે એ એટ્રોસિટીમાં.
એવું કેમ અન્યાય છે એવું?
કારણ